અગિયાર માર્ચથી ત્રિદિવસીય એસ વી યુ એમ બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય વેપાર મેળાનો શુભ આરંભ થશે. સ્થાનિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય એમ ત્રણ પ્રકારના વેપારનો ત્રિવેણી સંગમ થો સતત અગિયારમી વખત વીસ કરતાં વધુ દેશોમાંથી એકસો જેટલા ડેલિગેટ્સ આવી રહ્યા છે. ત્રણ દિવસ દરમિયાન યોજાશે વિવિધ કાર્યક્રમો. પચીસ હજારોથી વધુ સ્થાનિક મુલાકાતીઓ ભાગ લેશે. સૌરાષ્ટ્ર કચ્છને એસએમઈએસના વૈશ્વિક કેન્દ્ર તરીકે સ્થાપિત કરવાના ઉદ્દેશ્ય સાથે સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ દ્વારા મિશન સૌરાષ્ટ્ર કચ્છ વિકાસના ભાગરૂપે ડવ બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય વેપાર મેળાનું અગિયારમું પ્રદર્શન યોજવામાં આવી રહ્યું છે. તારીખ અગિયારમી માર્ચ બે હજાર પચીસ, મંગળવાર. સમય સવારે દસ વાગ્યા વાગ્યે. સ્થળ એનએસઆઈસી ગ્રાઉન્ડ, આજી વસાહત, અમૂલ સર્કલ, એંસી ફૂટ રોડ, રાજકોટ. અમે શોના ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત રહેવા જાહેર જનતાને નિમંત્રણ આપીએ છીએ. આગામી તારીખ અગિયારમી તેર માર્ચના રોજ સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ દ્વારા ત્રિદિવસીય વેપાર મેળાનો શુભારંભ થશે, જેમાં પચીસ હજારથી વધુ સ્થાનિક મુલાકાતીઓ ભાગ લેશે. સ્થળ એનએસઆઈસી ગ્રાઉન્ડ, અમૂલ સર્કલ, આજી વસાહત, એંસી ફૂટનો રોડ, રાજકોટ. સમય સવારે દસમી સાંજે છ વાગ્યા સુધીનો રહેશે. પ્રવેશ વિના મૂલ્યે રાખવામાં આવેલ છે. આ મેળામાં નેવુંથી વધુ કંપનીઓ ભાગ લઈ રહેલ છે. સ્ટાર્ટઅપ્સ અને મહિલા ઉદ્યમીને પણ સ્ટોલ્સ ફાળવવામાં આવેલ છે.
પરાગ તેજુરા, પ્રમુખ, સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ.
આજની પ્રેસનો મુખ્ય ઉદ્દેશ્ય શું?
સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ દ્વારા અગિયારમી આંતરરાષ્ટ્રીય વેપાર મેળાની જે આવૃત્તિ શરૂ થવા જઈ રહી છે, એની માહિતી માટે આપણે આજે સૌ મિત્રોને આમંત્રિત કર્યા છે. ખાસ કરીને અમારું જે ધ્યેય હતું કે વિશ્વ ભારતના આંગણે આવે, વિદેશીઓ રાજકોટમાં હટાણું કરવા આવે, એ અમારું જે ધ્યેય છે એ અમે સફળતાપૂર્વક આગળ વધારી રહ્યા છીએ. અમને જે મીડિયા દ્વારા જ અમારા મેળાને એક બિરુદ આપવામાં આવેલું, દેશી મેળો અને વિદેશી વેપાર, એ સાચા અર્થમાં આજે દસ વર્ષે સાકાર થઈ ગયું છે.
કેટલા ડેલિગેટ છે અને કેટલા સ્ટોલ રહેશે, કઈ રીતનું રહેશે આયોજન?
વિદેશથી લગભગ સો જેટલા પ્રતિનિધિઓ આવી રહ્યા છે અને પંચોતેર જેટલી કંપનીઓ ભાગ લઈ રહી છે. આપણું આયોજન છે એ આજી વસાહતમાં એનએસઆઈસી ગ્રાઉન્ડમાં અમૂલ સર્કલ પાસે થઈ રહ્યું છે. અગિયાર, બાર અને તેર, ત્રણ દિવસ સવારે છ થી અરે સવારે દસ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીનું આયોજન થશે.
લોકોને.